શિક્ષણની સાથે સંસ્કારોનું સિંચન કરીને વિદ્યાર્થીઓના ભવિષ્યનું નિર્માણ કરવામાં એક શિક્ષકનો મહત્તમ ફાળો હોય છે. આવા જ એક શિક્ષક કે જેઓ પોતાની શાળામાં શિસ્ત, સંસ્કાર અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી બાળકોના ઉજળા ભવિષ્ય માટે કાર્યરત છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત કે એન એમપી પટેલ સાર્વજનિક વિદ્યાલય અમરોલીના શિક્ષક વિજયભાઈ રાવલને જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડથી સન્માનિત કરાશે.
વિજયભાઈ વર્ષ બે હજાર ત્રેવીસથી ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે કાર્યરત છે. તેઓ છેલ્લા વીસ વર્ષથી આ શાળામાં ફરજ બજાવી રહ્યા છે. શિક્ષણ કાર્ય તેમજ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા નીત નવા પ્રયોગો થકી તેઓ બાળકોના પ્રિય છે. આ શાળામાં માધ્યમિક શિક્ષણમાં ધોરણ દસના કુલ સાત વર્ગ ચલાવવામાં આવે છે, જેમાં ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ગત વર્ષે ધોરણ દસમાં શાળાનું પરિણામ નેવું ટકા, જેમાં વિજ્ઞાન વિષયમાં સો ટકા પરિણામ મેળવ્યું હતું. ગણિત વિજ્ઞાન શિક્ષક વિજયભાઈ જણાવે છે કે ધોરણ દસમાં પ્રથમ કસોટી બાદ બાળકોને તેમની અભ્યાસ ક્ષમતા મુજબ આઈડેન્ટિફાય કરવામાં આવે છે, જેમાં હોશિયાર અને નબળા બાળકોને અલગ કરી માર્ગદર્શન આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને બીજી કસોટી બાદ ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં પહેલા વિભાગમાં વિદ્યાર્થીઓને તાત્કાલિક ધોરણે પેપર આપવામાં આવે છે, બીજાને બે પેપરની તૈયારી કરી આવવાનું કહેવામાં આવે છે, જેમાંથી એક પેપરની પરીક્ષા લેવામાં આવે છે. જ્યારે ત્રીજા ભાગમાં આવતા વિદ્યાર્થીઓ જેઓ ત્રણથી વધુ વિષયમાં નાપાસ હોય છે, તેમને વર્ગખંડમાં ગણિત, વિજ્ઞાન અને અઘરા વિષયો માટે બે કલાક અલગથી ભણાવવામાં આવે છે. બાળકોને સ્માર્ટફોન દ્વારા એનિમેશન થકી સમજણ અને પ્રયોગશાળાના ઉપયોગથી લાઈવ નિર્દેશન આપવામાં આવે છે, જેથી તેમને સમજાવવામાં સરળતા રહે છે. આ જ પ્રકારે શાળામાં વિદ્યાર્થીઓને બાહ્ય પરીક્ષાની તૈયારીઓ માટે પણ માર્ગદર્શન આપવામાં આવે છે. ભવિષ્યમાં બાળકો ઉજ્જવળ ભવિષ્ય બનાવી દેશના સારા નાગરિક બને એવી ભાવના સાથે શિક્ષણ કાર્ય કરતા હોવાનું જણાવી શિક્ષણ કાર્યમાં આત્મસંતોષ જ મારી સૌથી મોટી મૂડી છે એમ તેમણે ઉમેર્યું હતું.
આ શાળા દ્વારા ઘણી બધી વસ્તુઓ શીખવા મળી. શિક્ષણને લગતી વાત કરું તો સૌથી પહેલાં અગત્યની વાત એ છે કે અમારે ત્યાં દસમાના સાત ક્લાસો છે. આજુબાજુનો વિસ્તાર જે છે એ જિલ્લા પંચાયતની શાળાઓમાંથી આવનારા બાળકો હોય છે, જે સામાન્ય કક્ષાના બાળકો છે. અમારા શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન દ્વારા અમે સારામાં સારું રિઝલ્ટ આવી શકીએ છીએ. છેલ્લા વર્ષનું મારું વિજ્ઞાન વિષયનું વિષયનું રિઝલ્ટ એ સો ટકા છે. નવ અને દસ ધોરણની અંદર હું ભણાવું છું. મને આ જે એવોર્ડ આપવામાં આવ્યો છે તો એ એવોર્ડ માટે જે જુદી જુદી સરકારશ્રીની યોજનાઓ દ્વારા જે કંઈ તાલીમો યોજવામાં આવે છે એ તાલીમોમાં ભાગ લીધો છે. એ તાલીમો દ્વારા શિક્ષકોને પણ આવનારા નવા update માટે તૈયાર કર્યા છે. એને માટે સરકાર દ્વારા એક આ સંનિષ્ઠ પ્રયાસ માટે આ એવોર્ડ આપનાર છે.
શિક્ષક દિને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત થનાર વિજયભાઈ રાવલે ગણિત વિજ્ઞાનમાં આરપી અને કેઆરપી તરીકે સરકારી તાલીમમાં ભાગ લીધો છે. અત્યાર સુધીમાં પિસ્તાળીસ જેટલી તાલીમો મેળવી છે અને અન્ય શિક્ષકોને પણ તાલીમબદ્ધ કર્યા છે. છેલ્લા અઢાર વર્ષથી વિજ્ઞાન મેળામાં નિર્ણાયક તરીકે સેવા આપે છે. વિજયભાઈ રાવલની નિષ્ઠા અને વિદ્યાર્થી પ્રેમના દર્શન એ વાતમાં થાય છે કે તેઓ ડિસેમ્બર મહિના બાદ શાળાના સમય બાદ જિલ્લાની અન્ય શાળાઓમાં જે વિદ્યાર્થીઓ વધુ મહેનત કરી સારા માર્ક્સ લાવી શકે એ હેતુથી વધુ અભ્યાસ કરાવે છે. તેમજ જી નીટ, આઈટીઆઈ, ડિપ્લોમા અને અન્ય કોર્સ વિશે જાણકારી આપી વિદ્યાર્થીઓને પ્રેરણા આપે છે.